દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને સુરત ST વિભાગ દ્વારા મુસાફરોની સુવિધા માટે એક વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. તહેવારોમાં લાખો લોકો સુરતથી પોતાના વતન કે અન્ય રાજ્યોમાં પ્રવાસ કરતા હોવાથી મુસાફરોની ભારે ભીડને નિયંત્રિત કરવા માટે ST વિભાગે 1600 એક્સ્ટ્રા બસોનું સંચાલન કર્યું છે. આ વધારાની બસો દ્વારા મુસાફરોને પોતાના ગંતવ્ય સ્થાને પહોંચવામાં ઘણી સરળતા રહેશે. સુરત માત્ર ગુજરાતના અન્ય વિસ્તારોના જ નહીં, પરંતુ મહારાષ્ટ્ર અને રાજસ્થાન જેવા પડોશી રાજ્યોના શ્રમિકો અને રહેવાસીઓનું પણ મુખ્ય કેન્દ્ર છે. આ પ્રવાસીઓની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને સુરત ST વિભાગ દ્વારા મહારાષ્ટ્ર અને રાજસ્થાનના વિવિધ રૂટો પર પણ વધારાની બસો શરૂ કરવામાં આવી છે. આંતરરાજ્ય મુસાફરી કરતા મુસાફરો માટે આ એક મોટી રાહત છે. મુસાફરો દ્વારા આ વધારાની બસ સેવાનો લાભ લેવામાં આવી રહ્યો છે, જેના પરિણામે અત્યાર સુધીમાં 220 બસોનું ગ્રુપ બુકિંગ પણ થઈ ચૂક્યું છે, જે તેની ભારે ડિમાન્ડ દર્શાવે છે. આ વિશેષ વ્યવસ્થાને કારણે સ્ટેશનો પર થતી વ્યવસ્થા અને મુસાફરોની હાલાકીમાં નોંધપાત્ર ઘટાડો થશે.
પીવી ગુર્જર, વિભાગીય નિયામક, સુરત. દિવાળી પર્વ નિમિત્તે ગુજરાત સરકાર તેમજ માનનીય મંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી, જે થકી સુરત વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું આયોજન કરેલું છે. આ એક્સ્ટ્રા બસો છે મુખ્યત્વે ભાવનગર, અમરેલી, ગારિયાધાર, મહુવા તેમજ સુરતથી દાહોદ, ઝાલોદ તરફનું એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. આ એક્સ્ટ્રા બસો જે છે, સૌરાષ્ટ્ર તરફની એક્સ્ટ્રા બસો રામચોક મોટા વરાછાથી ગાડી ઉપડશે, તેમજ ઝાલોદ દાહોદ તરફનું એક્સ્ટ્રા બસો સુરત મેઇન બસ સ્ટેશન ઉપરથી તેમજ રામનગર, જહાંગીરપુરા ત્યાંથી આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. આ જો 1600 બસો છે તે પૈકી 220 ગાડીઓ જે ઓનલાઈન, જે ગુજરાત સરકારનો અભિગમ હતો કે આ ST આપને દ્વારે, તે થકી અમે 220 બસો ઓલરેડી અત્યાર સુધી બુકિંગ થઈ ગયેલી છે, જે પોતાની સોસાયટીની આગળ અમે એમને ગાડી આપીશું અને ત્યાંથી તો પોતાના વતનના સોસાયટી સુધી એ ડાયરેક્ટ જ મુસાફરી કરી શકશે. તદુપરાંત અમે ઓનલાઈનમાં પણ એક્સ્ટ્રા બસો ઓપન કરી, 175 જેટલી ઓપન કરેલી હતી, તેમાંથી 75 જેવી ગાડીઓ ભરાઈ ગઈ છે. 100 ગાડીઓમાં હજુ થોડી ઘણી સીટો ખાલી છે, જે બી ભરાઈ જતા અમે વધારાની બી એક્સ્ટ્રા ઓનલાઈનમાં બસો ઓપન કરીશું. અને ઓફલાઈનમાં પણ અમે જ્યાં કરંટ બુકિંગ છે, જે રામચોક મોટા વરાછાથી સૌરાષ્ટ્રનું સંચાલન છે અને આ જે CBS ઉપરથી ઝાલોદ દાહોદ તરફનું સંચાલન છે, જે 1600 બસોથી આયોજન કરીશું. તદુપરાંત પણ જરૂર પડશે તો સુરત વિભાગ દ્વારા આ એક્સ્ટ્રા બસો વધારવામાં પણ આવશે.